આપણી તંત્રોમાં વારંવાર રજૂઆતો કરવા છતાં આપણી આવડી મોટી ગંભીર ફરિયાદ એને કોઈ પણ જાતનું સ્વરૂપ આપવામાં આવેલ નથી તંત્ર દ્વારા. જ્યારે તંત્ર દ્વારા એક મોટું સ્વરૂપ આપીને એના ઉપર કામગીરી કરવામાં આવે છે, પણ આપણી આ મોટી ફરિયાદને પણ નાનું સ્વરૂપ આપવામાં આવેલ નથી અને તંત્ર દ્વારા નોંધ કરવામાં આવેલ નથી. આપણે તંત્રને વારંવાર અલગ અલગ સ્ટેપ, જેમાં નાયબ કાર્યપાલક ઇજનેર, કાર્યપાલક ઇજનેર અને ગુજરાત તકેદારી આયોગમાં પણ આપણે લેખિતમાં સરપંચશ્રીઓના લેટર પેડ ઉપર રજૂઆતો યોગ્ય ઠેરવાતો નથી, એસ્ટિમેટ વિરુદ્ધ તદ્દન કામ થઈ રહ્યું છે. પરંતુ આ સંદર્ભે એવું સ્પષ્ટ આપણને કહી શકાય કે ઉપર બેઠેલા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર એજન્સી સાથે સાંઠગાંઠમાં હોય અને ઉપલા કોન્ટ્રાક્ટર આર્થિક જરૂરિયાતોને પૂરી પાડતા હોય એવું આમાં સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને કોઈ મોટા આંકડાઓમાં આ ચૌદ કરોડ અને ચૌદ લાખનો રસ્તો અધિકારીના ગજવામાં મંજૂર કરવામાં આવેલો છે, પરંતુ આપણા બધાના હિતમાં મંજૂર કરવામાં આવેલો દેખાતો નથી. એટલે આપણા બધાની એક જ માંગ છે અને આસપાસના લોકો, વિસ્તારના લોકોનું જે આપણો અવાજ છે કે આ રસ્તોનું કામ એસ્ટિમેટ મુજબનું થાય એ જ અમારો મુખ્ય હેતુ છે. અમારો કોઈ હેતુ કોઈ વ્યક્તિ વિશેષનો વિરોધ કરવાનો નથી, પરંતુ અમારા ગામમાં આજે અમારા વિસ્તારમાં દસ વર્ષે રસ્તો બની રહ્યો છે, તો આ રસ્તો નિયમ અનુસાર બને, એસ્ટિમેટ સાથે બને અને ભ્રષ્ટાચાર રહિત બને. કારણ કે આ જ શહેર, આ જ તાલુકો અગર જો અમદાવાદ જિલ્લામાં આવતો હોત તો આવો રસ્તો ના હોત, તો અમારા junagadh જિલ્લામાં કેમ આવો રસ્તો છે? અમારો અમારો શું વાંક છે કે અમે junagadh જિલ્લામાં રહીએ છીએ અને junagadh જિલ્લામાં અમે લોકો જન્મ લીધો છે? અમદાવાદ જિલ્લાના તાલુકાના તો રસ્તાઓ આવા ભ્રષ્ટાચાર વાળા નથી, તો અમારા રસ્તાઓ કેમ? અમારો તંત્રને એક જ સવાલ છે કે અમારા આ એસ્ટિમેટ મુજબ રસ્તો બને, અમારો અવાજ જ્યાં સુધી પહોંચવાનો છે ત્યાં સુધી પહોંચે અને આ રસ્તાનો ભ્રષ્ટાચાર રહિત નિર્માણ થાય અને ચૌદ કરોડ ચૌદ લાખનું બજેટ આ રસ્તામાં જ વપરાય, અધિકારીઓના કે એજન્સીઓના ગજવામાં ના જાય, એની ખાસ નોંધ લેશું. અધરવાઇઝ બીજી વસ્તુ, હું junagadhના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ ને હું વિનંતી કરું છું કે આ ભ્રષ્ટાચારની તપાસ કરાવો. આમાં કોઈ પણ જો ભ્રષ્ટાચારમાં છુપાયેલું છે અધિકારી કે નાયબ કાર્યપાલક ઇજનેર કે કાર્યપાલક ઇજનેર કે ચીફ ઇજનેર, એને તપાસ કરાવો કે આ કેવી રીતે એને કોન્ટ્રાક્ટ મળવામાં આવેલો છે. અગિયાર તારીખના જ બિલ રજૂ કરી દેવામાં આવેલા છે. અગિયાર તારીખે કોન્ટ્રાક્ટ મળ્યો, અગિયાર તારીખે બિલ રજૂ કરી દેવામાં આવ્યા. તો એવું શું હતું? એવી કેમ ખબર પડી ગઈ એજન્સીને કે છવ્વીસ તારીખે કામ ચાલુ થાય છે, અગિયાર તારીખે વર્ક ઓર્ડર નથી નીકળ્યો, ત્યાં પણ માલસામાન લેવાય છે, ડામરની આવકનું પ્રમાણપત્ર દર્શાવવામાં આવે છે. એટલે આ બધા આવા બધા મુદ્દાઓ છે. ઉપરાંત આપણે સ્થળ ઉપરના જો મુદ્દાઓની ચર્ચા કરીએ તો જંગલ કટિંગ કરવામાં આવેલું નથી, સાઈડું ભરવામાં આવેલું નથી, બરાબર.
બરોબર. નથી.
ઉપરાંત શું કરવામાં આવેલું છે કે જે અનઇક્વલ સરફેસ છે, જે મોર્થના સ્પેસિફિકેશન પ્રમાણે કામ થવું જોઈએ, કે જ્યાં ઉપર નીચે સરફેસ છે એને પણ લેવલ કરવામાં આવેલ નથી, ખાલી સીધે સીધું મારી દેવામાં આવેલો છે ડામર. ઉપરાંત આસપાસના ગામના લોકોને રોજગાર પણ આપવામાં આવેલ નથી, બરાબર. જ્યારે એસ્ટિમેટમાં ખાસ ઉલ્લેખ છે, જે એસ્ટિમેટ બનાવવા વખતે જે રૂપરેખાઓ તૈયાર થઈ હતી તે રૂપરેખાઓ મુજબનું કામ તો થતું નથી. તો આ સરકાર શ્રી ચૌદ કરોડ અને ચૌદ લાખ રૂપિયા મંજૂર કરે છે તો એ કોના માટે મંજૂર કરેલા છે? અધિકારીઓ પોતાના માટે મંજૂર કરાવેલા છે કે આ બધા વિસ્તારના લોકો માટે મંજૂર કરાવેલા છે? છેલ્લા દસ વર્ષથી તકલીફ છે રસ્તાઓની. તો હવે તો અમને સરકારશ્રીને અરજ છે કે હવે તો આ આમાંથી અમને મુક્તિ આપો. આ રાક્ષસી પ્રવૃત્તિઓ ધરાવતા ઇજનેરો, કાર્યપાલક ઇજનેરો થી અમારો વિસ્તાર કંટાળી ગયો છે.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ.
એ મારી પાસે મળી જાય, એ જરૂર નથી મારે
હા, વાંધો નહીં, હાલો.
એ ભાઈ
કોઈ. મારું નામ ગૌરવ મનસુખભાઈ ચિનોજા છે. હું junagadh જિલ્લા અને તાલુકાના રસ્તા સુધારણા અભિયાન ચલાવું છું. એના અંતર્ગત મને આસપાસના વિસ્તારના ગામોમાંથી ફરિયાદ મળી હતી કે junagadh ઈવનગર મેંદરડા રોડનું જે કામ ચાલી રહ્યું છે તદ્દન એસ્ટિમેટ વિરુદ્ધનું ચાલી રહ્યું છે. તે જોતા મેં આરટીઆઈ દ્વારા માહિતી માંગી હતી અને માહિતીમાં ખરાઈ કરી હતી કે આજે કામ ચાલી રહ્યું છે એસ્ટિમેટ વિરુદ્ધ છે કે નહીં.
રવિ વચ્ચે હાથ નાખી.
એ સ્થળ ઉપર જો જોઉં છું અને ખરાઈ કરું છું તો અહીંયા ઘણી બધી ત્રુટીઓ જોવા મળે છે. આ ત્રુટીઓને જોતા તંત્રને વારંવાર અલગ અલગ સ્ટેપ ઉપર રજૂઆતો કરી હતી, પરંતુ તંત્રએ અમારી રજૂઆતોને નકારી છે, અમારી રજૂઆતોને સાંભળી નથી અને આ તંત્ર એક બહેરું થઈ ગયું છે. હાલ આ રજૂઆતોને આગળ પહોંચાડવા માટે અમે અહીંયા ભેગા થયા છીએ અને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે કે અમારી અમારો અવાજ છે એ તંત્ર સુધી બરાબર રીતે પહોંચે. હાલમાં આ અવાજ અમારો દબાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા અલગ અલગ નાયબ કાર્યપાલક ઇજનેર, કાર્યપાલક ઇજનેરને એસ્ટિમેટ વિરુદ્ધનું કામ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને અમારી ફરિયાદોને નકારવામાં આવી રહી છે. મારી તંત્રને એક જ અરજ છે કે આ રસ્તાનું જે કામ છે એ એસ્ટિમેટ મુજબનું થાય, એસ્ટિમેટ વિરુદ્ધનું જે કામ થઈ રહ્યું છે એ બંધ થાય.
કયા મુદ્દા ઉપર તમે કહી શકો છો કે એસ્ટિમેટ વિરુદ્ધનું કામ થઈ રહ્યું છે?
એસ્ટિમેટ વિરુદ્ધમાં અહીંયા જંગલ કટિંગ કરવામાં આવેલું નથી. બંને સાઈડ રોડની બંને બાજુ એક એક મીટરની સાઈડો ભરવામાં આવવાની હોય છે, એ પણ નથી કરવામાં આવ્યું. અને બંને બાજુ તમે જોઈ શકો છો કે રોડ છે સીધે સીધો પૂરો થઈ જાય છે, એ કોઈ બાજુ સાઈડ ભરાવી જગ્યા જ નથી. જંગલ કટિંગની વાત છે તો સીધે સીધું ઝાડવું આવી જાય છે, તમારી ગાડી ભટકાય છે. ઉપરાંત રોડ સેફ્ટી ઓડિટના કોઈ નિયમોનું પાલન કરવામાં આવેલ નથી. એના સિવાય મોર્થના સ્પેસિફિકેશન પ્રમાણે અનઇક્વલ સરફેસ છે. ચોથા નંબરના મુદ્દા ઉપર અહીંયા સુપરવાઇઝર હાજર હોતા નથી. અમે જ્યારે પણ આવીએ ત્યારે સુપરવાઇઝર હાજર હોતા નથી. પાંચમા નંબરમાં અમને એવી શંકા છે કે આ પેટા વિભાગમાં કામ આપેલું છે, પેટા એજન્સીના કામ આપેલું છે, જ્યારે સરકારની ચોખ્ખી મનાઈ છે. સાતમા નંબરમાં જે લેબ ટેસ્ટિંગ કરવાનું હોય છે, લેબ ટેસ્ટિંગ પણ પૂરતું થયું નથી.
રેડી.